તો જય માતાજી મારા કલેજાઓ. તો હું આજે ઉઠી ગયો છું સાડા પાંચ વાગે અને આજે તારીખ છે અઢાર એપ્રિલ અને આજે આપણા મિશનનો છે સત્તાવનમો દિવસ.
તો મિત્રો, હું અત્યારે આવી ગયો છું સાત વાગે ધાબા ઉપર અને આજે આપણે વાંચવાનું છે, આજે રિવિઝન કરવાનું છે ગુજરાતના વારસાનું અને ભારતના વારસાનું. તો આજે સંપૂર્ણ રિવિઝન કરીશું, જેટલું થાય એટલું. જો આજે બધું થશે તો બધું રિવિઝન કરીશું, નહીં થાય તો જેટલું થાય એટલું કરીશું. અને પીવાયક્યુ બી જોવાના છે તો એ બી જોઈશું અને એકદમ મસ્ત રીડિંગ કરીશું. અને જો તમે બી વાંચતા હોય ને તો મારા કલે જાઓ, હે પીવાયક્યુ કરતા રહેજો, કેમ કે કશી ખબર નહીં પડે, કેમ કે વાંચેલું ખાલી ઉપરથી જ જશે. પીવાયક્યુ કરશો ને ત્યારે તમને અનુભવ થશે કે તમને ખબર પડશે કે તમે કેટલું વાંચ્યું અને તમને કેટલું દિમાગમાં પડ્યું છે. દિમાગમાં તો હશે જ, પણ યાદ નહીં આવે ટાઈમે, યાદ રાખજો. તો આ રિવિઝન બહુ જરૂરી છે, પ્લસ પીવાયક્યુ બી જોવા બહુ જરૂરી છે. તો તમારે અંદાજો આવે અને જૂની એક્ઝામમાં જે પૂછેલા પ્રશ્નો હોય ને એ ખાસ કરીને જોજો, એટલે તમને કેવો અનુભવ થશે, તમને ખબર પડશે કે કેવા પ્રશ્નો તમારે વાંચવા જોઈએ, શેના ઉપર વધારે ધ્યાન આપવું જોઈએ, સમજ્યા? હાલો વાંચવા બેસી જઈએ હવે. તો મિત્રો, અત્યારે હું ગુજરાતના વારસાનું રિવિઝન કરતો હતો અને મને એમાંથી એ ખબર પડી કે આપણે કોઈ દિવસ ગોખણપટ્ટી નહીં કરવાની. કંઈ બી વાંચો તો ખાલી દિમાગમાં ઉતારો, એવું નહીં કે આપણને એક જ વારમાં યાદ રહી જાય, બે વારમાં યાદ રહી જાય, ખાલી દિમાગમાં ઉતારો. જેમ જેમ રિવિઝન કરતા રહેશો ને એમ એમ આપોઆપ આપણને રિમાઇન્ડ થતું જશે અને યાદ બી આવી જશે. બોલો, અમુક એવી કેવું કે વસ્તુ સાથે જોઈન્ટ કરી દેવાનું. એટલે મેં અભી ચાંપાનેરને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં એડ કરવામાં આવ્યું ને તો બે હજાર ચારમાં કરવામાં આવ્યું હતું. તો મેં કીધું ચાંપાનેર ચાર શબ્દોનું છે ને તો બે હજાર ચાર, એ રીતે મેં જોઈન કરી દીધું. તો એ રીતે ગમે ત્યાં ગમે ત્યાં કેવું જોઈન કરી દો, એટલે કેવું એ તમને હિન્ટ આપે અને પછી યાદ આવી જાય એક ટાઈમે. તો આ મારા કલેજા આવું ધ્યાન રાખજો. અને મેં મારા કલેજા શબ્દ બોલવાનું થોડું ઓછું કરી દીધું છે, એની જગ્યાએ હવે મિત્રો બોલું છું. તો હવે કંઈ વાંધો નહીં ને? હે, ઘણા લોકોને બહુ વાંધો હતો કે મારો કલેજો મારો કલેજો મારો કલેજો કર કર કરે છે, આખી વિડીયોમાં મારો કલેજો જ વધારે હોય છે. તો પછી મેં મિત્રો હવે શરૂ કર્યું છે, હવે નહીં વાંધો આવે ને તમને? ચાલો હજુ થોડું વાંચી લઈએ, હજુ સાત ને ચાલીસ જ થઈ છે. તો મિત્રો, અત્યારે આઠ વાગી ગયા છે અને હવે મંદિરે જવાનું છે, કેમ કે પછી બહુ મોડું થઈ જાય છે તો મંદિરે જવાતું નથી અને પછી આનંદ જવાનું હોય છે લાઇબ્રેરીમાં. તો હાલો હવે આઠ વાગ્યા છે તો હવે મંદિરે જઈએ અને પછી ભાલે જઈને કેળા બી લેતા આવીએ, કેમ કે કેળા બી ખાવા પડશે, કેમ કે કાલે બી બહુ ભૂખ લાગી હતી એટલે કેળા ખાધેલા હોય તો કેવું અમીરે પેટમાં. તો હાલો. તો મિત્રો, અત્યારે હું નવ વાગે ઘરેથી નીકળી ગયો છું અને આજે લગભગ દસ વાગ્યા સુધી જ આપણે પહોંચીશું, કેમ કે ચાલીને જવાનું છે અને તાપ બી બહુ લાગે છે. અને મારા દિવસ મારા ઘરના શું ખબર કારણ કે તું કંઈ વાંચવા નહીં જતો લાઇબ્રેરી, ભચકાવા જાઉં છું ભચકાવા, એવું કે બોલો. મારા ઘરનો શું સમજાવે? હે, ઘરનો શું સમજાવે? ભચકાવા થોડી જાઉં છું યાર, લાઇબ્રેરી વાંચવા જાઉં છું, એટલા અત્યારે વિડીયો બનાવશો, વિડીયો જોવા તો ખબર પડે તમને કંઈ. મારા દિવસ એવું કહે છે, શું કરવાનું? કારણ કે ખોટા પૈસા બગાડવા જાઉં છું, રખડવા જાઉં છું, ભચકાવા જાઉં છું, કોઈ વાત તો નહીં હોય, ફોન જ મચેડતો હશે એવું કે બોલો. તો શું કરવાનું? હાલો એમનું નહીં ખબરવાનું, આપણે આપણું કામ કર્યા જ કરવાનું. હાલો.
તો મિત્રો, અત્યારે હું દસ વાગે લાઇબ્રેરી આવી ગયો છું અને અત્યારે મોઢું એવું ધોવા ગયો હતો રસ્તો, અને આજે ગુડ ફ્રાઈડે છે તો બધું બંધ છે, અહીં રજા છે, અહીં આગળ કોઈ પબ્લિક દેખાતું નથી. હાલો, લાઇબ્રેરી તો ખુલ્લી છે એટલે આપણે લાઇબ્રેરીમાં વાંચવા જતા રહીએ તાકડે. અને મારો ભાઈબંધ બી નહીં આવ્યો, કેમ કે એમના ફળિયામાં કોઈક એક્સપાયર થઈ ગયું છે. તો હાલો, હવે આપણે તો જઈએ વાંચવા. તો મિત્રો, અત્યારે ફાઇનલી હું સવા બાર વાગે આવી ગયો છું બહાર અને બહુ મસ્ત બે કલાક વાંચ્યું છે, એમાં પંદર મિનિટ ઊંઘ બી લીધી છે. તો બહુ સરસ વંચાયું છે અને બહુ મસ્ત અત્યારે વાતાવરણ છે અને થિયરી વાંચું છું તો થોડોક કંટાળો બી આવતો હતો, પણ રિવિઝન છે એટલે કંટાળો નહીં આવતો. મારો ભાઈબંધ નહીં આવ્યો, એ તો કારણ કીધું મેં તમને. ઠંડુ પાણી ભરવા આવ્યો હતો, હવે ખાવાનું તો કંઈ લાવ્યો નથી, આમ તો ઘરેથી ખાઈને આવ્યો હતો, એટલે હવે કેળા જ ખાઈ લેવાના છે. તો હાલો લાઇબ્રેરીમાં પાછા જઈએ, પાંચ મિનિટ ફરી લઈએ અહીં બહાર, સારું લાગે થોડું. તો મિત્રો, અત્યારે હું ત્રણ વાગે આવી ગયો છું બહાર અને બહુ થાકી ગયો છું. અને જો આ કંટાળો આવતો હતો ને તો મેં પછી કાલે જે ચેપ્ટર કર્યું હતું ને આપણે પેલું કયું ખબર ટ્રેનવાળું, એમાં એક બે દાખલા ગણ્યા અને પછી મેં એક બે ટેસ્ટ બી આલ્યા વારસાના. તો એક ટેસ્ટમાં નવ આવ્યા અને બીજા ટેસ્ટમાં એકવીસ આવ્યા. એ એકવીસ જેમાં આવ્યા ને એમાં ફરી ટેસ્ટ આપ્યો તો અડતાલીસ આવ્યા. બોલો, ટેસ્ટ આપેલામાં જ આપીએ તો કેટલા વધારે આવે નહીં, કેટલું સારું કહેવાય. પણ બધી બહુ ખબર પડી મારા કલે જાઓ. ભવાઈનો મેં ટેસ્ટ આપ્યો, એમાં એકવીસ આવ્યા હતા પચાસ, પણ પછી મેં ફરી એને ટેસ્ટ આપ્યો ને તો અડતાલીસ આવ્યા, બે ખોટા પડ્યા તો. તો હાલો હવે મારા કલે જાઓ, સીટ ગરમ થઈ ગઈ છે એટલે બહાર આવી ગયો, વોશરૂમ બી જવું હતું. તો હાલો હવે લાઇબ્રેરીમાં પાછા જતા રહીએ. તો મિત્રો, અત્યારે છ વાગી ગયા છે અને અત્યારે મેં સાડા ચાર વાગ્યા સુધી વારસો કર્યું, ભારતનો વારસો વાંચ્યું. પછી કંટાળો આવતો હતો, પછી મેં કીધું નહીં મજા વાંચવાની, એટલે પછી મેં ગણિતનું કર્યું. ગણિતમાં મેં કયું કર્યું ખબર, નળ અને ટાંકી અને કામ અને મહેનતાણું. એમાં એક એક ક્વેશ્ચનમાં મને લોચા વાગે છે, બીજા બધા મસ્ત થઈ ગયા છે. તો હાલો હવે ઘરે જઈને જોઈ લઈશું. તો હાલો હવે ફટાફટ ઘરે પહોંચી જઈએ. તો મિત્રો, અત્યારે હું સાત વાગે ઘરે પહોંચવા આવ્યો છું અને હવે હું મેં વિચાર્યું હતું કે મેં કીધું ઘર જઈને થોડું વાંચી લઈશ, પણ શું વાંચવાનું ઘર જઈને, કઈથી વાંચવાનું? સાત વાગે ઘર વાગે હવે નહીં ધોઈશ, ખાઈશ, પછી થોડી વાર આરામ કરીશ. એટલે હવે ટ્રાય એવું કરીશું કે વહેલા સૂઈ જઈએ, કેમ કે રાત ટૂંકી થઈ ગઈ છે અને ઊંઘવાનો મેર પડતો નહીં મારા ઘરે લઈ જાઓ. હાલો ઘરે જઈએ, પછી જોઈએ, વંચાય તો વાંચીશું, બાકી વાત કરીએ પછી તમારી જોડે. તો મિત્રો, અત્યારે હું નહીં ધોઈને આવી ગયો છું ધાબા ઉપર અને મેં લગભગ આજે છ કલાક લાઇબ્રેરીમાં, છ કલાક ને બે આઠ કલાક લાઇબ્રેરીમાં અને ઘરે એક કલાક, એમ કંઈ નવ કલાક થાય છે. એમાં એક દોઢ કલાક કાઢી નાખીએ તો સાડા સાત કલાક જેવું પરફેક્ટ આપણે આજે વાંચ્યું છે મારા ઘરે લઈ જાઓ. અને જ્યારે જ્યારે મને બોરિંગ લાગી ત્યારે મેં ગણિતનું રિવિઝન કર્યું છે અને ગણિતમાં તો બહુ મસ્ત રિવિઝન થાય છે, કેમ કે એ મારો ફેવરેટ સબ્જેક્ટ છે ગણિત અને રિઝનિંગ. તો પછી મેં એ કરું છું. જો તમને બી જો કોઈ સબ્જેક્ટ વાંચતા હોય અને બોરિંગ લાગે ને તો તમારો જે ફેવરેટ સબ્જેક્ટ હોય ને એને અડધો કલાક વાંચી લેવાનો, એટલે તમને કેવું ઇન્ટરેસ્ટ આવી જશે અને આપોઆપ તમે ઇન્ટરેસ્ટેડ થઈ જશો અને પછી તમે બીજું વાંચશો ને એ બી તમને સારી રીતે વંચાશે.
હું બી એવું જ કરું છું. અને આજે મેં ગુજરાતનો વારસો અને ભારતનો થોડોક વારસો વાંચ્યો છે અને લગભગ બધું રિવિઝન થઈ જાય આજે, પણ મેં પછી બહુ બોરિંગ લાગ્યું એટલે પછી મેં કીધું નહીં વાંચવું, કેમ કે પછી મજા નહીં આવે, વાંચી તો કરાશે અને બેઉનું રિવિઝન બી પરફેક્ટ થઈ જશે. મેં કીધું મજા નહીં આવે કશી, એટલે ગુજરાતના વારસાનું પરફેક્ટ રિવિઝન થઈ ગયું છે અને ભારતના વારસાનું બી થોડું ઘણું કર્યું છે અને દસ પંદર પેજ જેવા ખાલી રહ્યું છે ભારતના વારસાનું, એ બી કાલે રિવિઝન કરી નાખશું. અને આ રવિવારે આપણે ટેસ્ટ આપવાનો છે, તો કાલે બધા સબ્જેક્ટનો થોડું થોડુંક નજર મારી લઈશું, કેમ કે રવિવારે આપણે ટેસ્ટ આપવાનો છે, મોક ટેસ્ટ આપવાનો છે ઘરે જ. પછી મેં કીધું ટેસ્ટ આપે તો આપણને ખબર તો પડે ને કે કેટલા પાણીમાં આપણે છીએ. તો હાલો મારા ઘરે લઈ જાઓ. જય માતાજી.
Big thank you for being here.
बहुत बहुत धन्यवाद।